ગુજરાતમાં એસએસસી પછીના અભ્યાસક્રમોમાં અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ હડપ કરવાનું કૌભાંડ બહાર આવ્યું છે. સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, ગાંધીનગર દ્વારા એસએસસી પછીના અભ્યાસક્રમોમાં અભ્યાસ કરવા અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને અપાતી પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિમાં મોટા પાયે કૌભાંડ ચાલતું હોવાનું બહાર આવ્યું છે. આધાર કાર્ડના આધારે કોલેજ દ્વારા રજૂ થયેલી વિગતોના આધારે પાદરા તાલુકાના એક યુવાન નામે બારોબાર ગાંધીનગર જિલ્લાની કોલેજના વિદ્યાર્થીની શિષ્યવૃત્તિ મોટી રકમ ઓનલાઈન બેંકમાં ચૂકવી દેવામાં આવતા હવે સાચા વિદ્યાર્થીને શિષ્યવૃત્તિ માટે ભટકવું પડી રહ્યું છે. ત્યારે પાદરા તાલુકાના ઘાયજ ગામે વણકરવાસમાં તુલસી ચોક ખાતે રહેતા પ્રતિકભાઈ કનુભાઈ પરમાર એસએસસી બાદ આઈટીમાં અભ્યાસ કરવાનો હોવાથી તેઓ પ્રવેશ માટે વડોદરાની ખાનગી કોલેજમાં બે હજાર ત્રેવીસમાં ગયા હતા. તે વખતે પોતાનું ફ્રીશીપ કાર્ડ કઢાવવા માટે કોલેજ તરફથી શિષ્યવૃત્તિ આપવા માટે વડોદરાની નર્મદા ભવન ખાતે ફ્રીશીપ કાર્ડ કઢાવવા માટે ગયા હતા, ત્યારે નર્મદા ભુવન ખાતે આવેલ કચેરીમાં તેઓનું આધાર કાર્ડ નાખતા જાણવા મળ્યું હતું કે પ્રતિક પરમારના નામનું અગાઉથી જ ફ્રીશીપ કાર્ડ તૈયાર થઈ ગયું છે, તેમજ તેના આધારે શિષ્યવૃત્તિ પેટે મોટી રકમ પણ બેંકમાં જમા થઈ ગઈ છે. તેથી જાણ થતાં પ્રતિક પરમાર સાથે ફ્રોડ થયું હતું. પ્રતિક પરમાર માત્ર બાર ધોરણનો જ અભ્યાસ કરેલો છે, ત્યારે ડિપ્લોમા એન્જિનિયરિંગ કોલેજમાં અભ્યાસ કરતા ડમી પ્રતિક પરમારના નામે વિદ્યાર્થીને બે હજાર ઓગણીસમાં તેમજ અઢારમાં અને ત્યારબાદ ત્રણ વર્ષ સુધી શિષ્યવૃત્તિની રકમ ડમી વિદ્યાર્થીને ચૂકવી દેવામાં આવી છે. ત્યારે સમગ્ર ઘટનાની જાણ થતાં પ્રતિક પરમારને થતાં તેઓ દ્વારા જિલ્લા કલેક્ટર, એસપી, ડીવાયએસપી સહિત ગાંધીનગર સુધી આ અંગે રજૂઆત કરવામાં આવી છે. ત્યારે પાદરા પોલીસ મથકે પણ આ બાબતે ફ્રોડ થયું હોવાની અરજી આપવામાં આવી છે. ત્યારે તેઓએ જણાવ્યું હતું કે અન્ય વિદ્યાર્થીઓ સાથે પણ ગેરરીતિ થઈ હોય તેમજ શિષ્યવૃત્તિ હડપ કરવાનું કૌભાંડ બહાર આવી શકે છે, ત્યારે મોટી માત્રામાં આ કૌભાંડ થયું હોય તે પ્રકારના આક્ષેપો થવા પામ્યા છે.
મારું નામ પ્રતિક પરમાર છે. હું ગાયજ ગામનો છું, એ પાદરા પાસે. તો હું અનુસૂચિત જાતિમાં આવું છું ત્યારે મેં આગળ અભ્યાસ કરવા માટે મેં કોલેજમાં ગયો ત્યારે મેં ફી સ્લીપ કાર્ડ મારા નામ પર કોઈ અન્ય વ્યક્તિએ, મતલબ મેં ફી સ્લીપ કાર્ડ કાઢવા માટે ગયો ત્યારે મને જાણ થઈ કે મારા આધાર કાર્ડ નંબર પર એ લોકો નાખ્યો ત્યારે ડિજિટલ ગુજરાતના પોર્ટલ પર બતાવવામાં આવે છે કે મારા નામ પર ડિપ્લોમાનો અભ્યાસ થઈ ગયેલ છે, પરંતુ મેં અત્યાર સુધીમાં કોઈપણ પ્રકારનો ડિપ્લોમાનો અભ્યાસ કરેલ નથી અને એવું સ્પષ્ટ છે, કારણ કે મેં ગાંધીનગરની કોઈ કોલેજ જોઈ પણ નથી અને ગાંધીનગરનો મને કોઈ અનુભવ પણ નથી, છતાં મારા નામ પર ગાંધીનગરમાં કોઈ અભ્યાસ કરતો એવું બતાવવામાં આવે છે. અને અંદાજિત ગવર્મેન્ટ જે સામાજિક ન્યાય સમિતિ છે એના રૂપિયા કહી શકાય કે બે લાખની અંદરમાં ખોટા અન્ય વ્યક્તિએ લાભ લઈ લીધો મારા ડોક્યુમેન્ટ પર, તો એ અંગે મેં પોલીસ ફરિયાદ કરેલી છે, પરંતુ મને ન્યાય મળે તે માટે આપ સર્વ મતલબ સહકાર આપો કે મને ન્યાય મળવો જોઈએ. કારણ કે અંદાજિત બે લાખની અંદરમાં કહી શકાય.
કેટલા રૂપિયા કેટલા રૂપિયાનો અને આવા લોકો કેટલા લોકો હશે અહીંયા?
એટલે અંદાજિત આવા ઘણા બધા લોકો હશે કદાચ, પાદરા તાલુકામાં બી હશે ને બહાર બી હશે કદાચ.
પાદરા તાલુકામાં હશે.
આ બહુ મોટું કૌભાંડ હશે એવું મને લાગી રહ્યું છે. પછી ખબર નહીં શું હોય છે, બટ મને મારી દ્રષ્ટિએ મને ન્યાય મળવો જોઈએ એમ. કારણ કે મેં ઘણી બધી જગ્યાએ રજૂઆત કરી છે, જિલ્લા કલેક્ટર સાહેબ, એસપી સાહેબ, ડીવાયએસપી સહિતની જગ્યાએ અને ગાંધીનગર જઈને પણ મેં રજૂઆત કરી છે. માન્ય મુખ્યમંત્રી સાહેબને પણ મેં પત્ર લખ્યો છે કે મને ન્યાય આપવામાં મદદ કરે.